નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 22 તારીખ નવમો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો સોમવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ ને આપણે તો આવકમાં ભારીમાં સારી આવક જોવા મળી છે મિત્રો. અંદાજિત ભારી લગભગ 250થી 275 આસપાસ ભારી જોવા મળી છે. અને વાહનની વાત કરીએ તો મિત્રો, એક વાહન આવેલું છે, ખાલી એક જ પાલનું વાહન આવેલું છે મિત્રો. હરાજીનું કામકાજ તમે જોશો અહીંથી ચાલુ હોય તો ચાલુ હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા છે આજના બજાર ભાવ.
એના 13 ને 21, 31, 41, 51, 56, 61, 60. ઓય 13 60માં લગો રામા.
1366 રૂપિયાના ભાવ છે. 1366 રૂપિયાના ભાવ છે. જેના નવો કપાસ છે અને ચાર ભારીનો વકલ છે ને હવાવાળો ભેજવાળો માલ તો દેખાય જ છે મિત્રો. નવા કપાસમાં હવાવાળા ભેજવાળા માલ જોવા મળી.
નાખી જવું એને. 6, 11, 16, 21, 26, 31, 36, 41, 46, 51, 56, 61, 60. 13 ને 60માં લઈ ગઈ રામામાં.
1366 રૂપિયાનો ભાવ છે. આ પણ નવો કપાસ છે મિત્રો, 1366 રૂપિયામાં વેચાણ છે. કપામાં કાંઈ ઘટે નહીં. 1366 રૂપિયાનો નવો કપાસ છે, ભેજવાળો માલ છે, 1366 રૂપિયાનો ભાવ.
એને 15 71.
એટલે નથી કપા આવ્યો એનો ફોન આવ્યો એટલે ખબર. કેટલા
15 71. 72, 81, 83, 91, 96, 16 1,
વેપારી માલ હોય ખબર જ. ચલાળા
6 રૂપિયા, 11, 16, 16 ને 16,
કેટલાના દઈ દે ને વિનુભાઈ, પડતર વાળું જાજુ આવ્યું ને.
16 ને 16 મળી ગયા.
1616 રૂપિયાનો ભાવ છે. આ માલનો 1616 રૂપિયાનો ભાવ છે. જેનો જૂનો કપાસ છે, ગયા વર્ષનો જૂનો કપાસ છે, 1616 રૂપિયાના ભાવ છે.
ઓલું પડ્યું એક બાજુ ખૂણામાં સમજે ગોળી કરવી એને. હા હા લે 56, 61, 60. 13 ને 60 મળી કદાચ.
1366 રૂપિયાનો ભાવ છે. 1366 રૂપિયાનો ભાવ છે. નવો કપાસ છે ને હવા છે, માઇનોર હવા સાથે છે અને સારી ક્વોલિટીનો છે નવો કપાસ.
એ 41માં લેવો હે.
1341 ખાલી ગજાનંદ.
1341 રૂપિયાના ભાવ છે આ માલના. 1341 રૂપિયામાં વેચાણો. તમે જોઈ શકો છો, આ માલ 1341 રૂપિયામાં વેચાણો છે. નવો કપાસ છે અને આમાંય હવાવાળો અને પેચીને આવું બધું દેખાઈ રહ્યું છે મિક્સમાં. તમે જોઈ શકો છો, આ બધું આવું મિક્સમાં છે આની અંદરમાં અને સારો માલે છે.
41, 26, 31,
100-150 ભરી નવો કપા.
91, 96, 13 1, 13 1માં લઈ ગ્રામ.
બે નંબર કરજો આમાં.
1301 રૂપિયાનો ભાવ છે. 1301 રૂપિયાનો ભાવ છે. તેમજ આ માલના 1301 રૂપિયાના હવા સાથે છે, ભેજવાળો માલ છે. 1301 રૂપિયાના ભાવ.
26, 31, 36, 41, 46, 51, 56. આય 13 ને 56માં લઈ ગજાનંદમાં.
1356 રૂપિયાના ભાવ છે આ માલના. 1356 રૂપિયાના ભાવ છે. 1356. આજની બજારની વાત કરી, તેજી મંદીની વાત કરીએ ને તો મિત્રો, આજની બજારમાં એવું છે મિત્રો, જે જૂના અને સારા માલ છે તેવામાં બજાર થોડુંક સારું એવું દેખાય છે. જૂનામાં દસક વીસક રૂપિયા જેવું બજાર આજે સારું દેખાય છે અને જે નવા માલ છે ને મિત્રો, તેમાં મોઇશ્ચર હવાવાળો માલ થોડોક જોવા મળી રહ્યો છે મિત્રો. એટલે એમાં બજાર કાલ જેવું ટકેલું જ છે મિત્રો. એટલે ટૂંકમાં શનિવાર જેવું બજાર આજે ટકેલું જોવા મળ્યું છે. જૂના માલમાં દસક રૂપિયા જેવું બજાર ખેંચાતું ચાલી રહ્યું એવું લાગી રહ્યું છે. તમને આ માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.